એક ડાયમંડ ઉદ્યોગકારના પુત્રએ 11 કરોડ રૂપિયાનું વિમાન ખરીદ્યું છે, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. સુરતને ડાયમંડ અને ટેક્સટાઇલની નગરી તરીકે ઓળખાય છે અને આ શહેર એવું છે કે જે ગુજરાતનું કેપિટલ કહી શકાય એવું છે. આ શહેરની અંદર ઘણા બધા એવા ઉદ્યોગપતિઓ છે કે જેમની પાસે પ્રાઇવેટ પ્લેન છે. હવે એમાં એક ઉમેરો થયો છે, એક ડાયમંડ ઉદ્યોગકારના પુત્રએ 11 કરોડ રૂપિયાનું વિમાન ખરીદ્યું છે, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. બહુ વર્ષો પહેલાંની એક વાત કરું તો તમને કદાચ હસવું આવશે કે ડાયમંડ ઉદ્યોગમાં એક જમાનાની અંદર જીવરાજ ધારુકાવાળાનું બહુ મોટું નામ હતું અને એમણે એક પ્લેન ખરીદેલું હતું અને સુરત એરપોર્ટ ઉપર એ પ્લેન લેન્ડ કરેલું હતું. તો મેં જીવરાજભાઈ ધારુકાવાળાને ફોન કરેલો એ જમાનામાં, એ વખતે, કે જીવરાજભાઈ, તમે જે પ્લેન લીધું છે એના વિશે મને માહિતી જોઈએ છે. તો એમણે કીધું કે એમાં શું મોટી વાત છે, જેમ તમે એમ કે મોટર બાઇક ખરીદો એમ મેં વિમાન ખરીદ્યું છે. એટલે આવી વાત કરેલી. એટલે એ વખતથી ડાયમંડના જે વેપારીઓ છે એની પાસે પ્રાઇવેટ પ્લેન હતા. હવે સુરતની બહુ જ જાણીતી કંપની ધર્મનંદન ડાયમંડના મેનેજિંગ ડિરેક્ટર અને ચેરમેન લાલજીભાઈના પુત્ર હિતેશ પટેલે એક વિમાન ખરીદ્યું છે. એ 4 સીટર વિમાન છે અને D42 model છે અને આમ આ વિમાનની કિંમત લગભગ 18થી 20 કરોડ રૂપિયા છે, પરંતુ આ પ્લેન 3 વર્ષ જૂનું છે એટલે એમણે 11 કરોડ રૂપિયામાં ખરીદ્યું હોવાનું જાણવા મળ્યું છે. હવે આ D42નું જે સેમ મોડેલ છે એ સુરતમાં આ પહેલાં ઈશ્વરભાઈ ધોળકિયા, જે SRK ગ્રુપના છે અને અત્યારે તો સોલારની અંદર છે, ગોલ્ડી સોલારમાં, પણ ઈશ્વરભાઈ ધોળકિયા આ D42 model વિમાન છે એ ખરીદેલું હતું. એ સિવાય જે સુરતના બહુ જાણીતા રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા છે જયેશભાઈ દેસાઈ અને રાજન સિનેમા પણ એમનું છે, તો રાજન દેસાઈ જૈન ગ્રુપના જયેશભાઈ દેસાઈની પાસે અમેરિકાની બીચક્રાફ્ટ કંપનીનું King Air 260 GT private jet plane છે. અને એ સિવાય બી જે બીજા શહેરના ઉદ્યોગકારો છે એમાં ટેક્સટાઇલ સાથે સંકળાયેલા વિશાલ બુધિયાની પાસે છે, ફારૂક પટેલ કેપી ગ્રુપ કે જે હમણાં સુરતના સૌથી રિચેસ્ટ તરીકે હુરુન ઇન્ડિયા લિસ્ટમાં જેમનું નામ આવ્યું અને ગ્રીન એનર્જીની સાથે સંકળાયેલા છે એમની પાસે છે. અવધ ગ્રુપની પાસે પ્રાઇવેટ પ્લેન છે, સવજીભાઈ ધોળકિયાની પાસે પ્રાઇવેટ પ્લેન છે, ધર્મનંદનના લાલજીભાઈ પટેલની પાસે પણ એક ઓલરેડી પ્લેન છે, હવે આ બીજું પ્લેન એમની પાસે આવ્યું છે. આ ઉપરાંત શહેરના એક બહુ જાણીતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પ્રદીપ સિંઘી પાસે પણ પ્રાઇવેટ પ્લેન છે અને અનુપમ રસાયણના આનંદ દેસાઈની પાસે પણ ચાર્ટર પ્લેન છે.
આ હિતેશ પટેલ ધર્મનંદન ડાયમંડના મેનેજિંગ ડિરેક્ટર છે અને લાલજીભાઈના પુત્ર છે. આમ તો લાલજીભાઈને બધા ઓળખે છે, પણ તમને થોડીક ઓળખ વધારે આપું તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જે સૂટ હતો એ જ્યારે લીલામીમાં ખરીદવાનો હતો ત્યારે સૌથી વધારે બોલી આપીને લગભગ 4 કરોડ રૂપિયામાં એમણે એ સૂટ ખરીદી લીધેલો અને આજની તારીખે ધર્મનંદન ફેક્ટરીની અંદર આખો એક કાચનું એક વ્યવસ્થિત શોકેસ બનાવીને એ સૂટ હજુ પણ રાખવામાં આવેલો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.